વડોદરા ભાજપના નેતાઓ કાર્યકર્તાઓની વાત ન સાંભળતા હોવાની ફરિયાદ ઉઠી છે. સમસ્યાનો ઉકેલ ન આવતા ભાજપ કાર્યકરો કોંગ્રેસના નેતા પાસે ગયા. વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવને રજૂઆત કરી. ડભોઈ રોડના ગણેશનગર અને ઋષિ પાર્કના રહીશો મુશ્કેલીમાં છે, તો વરસાદી પાણી ઘરમાં ઘૂસી જતા નુકસાન થાય છે. વર્ષોથી સમસ્યાના ઉકેલ માટે રજૂઆત પણ કરી રહ્યા છે. ભાજપના નેતાઓ વાત ન સાંભળતા હોવાનો આરોપ છે. વિપક્ષ નેતાને શાસક પક્ષના કાર્યકરોએ રજૂઆત કરી. ભાજપના વોર્ડ નંબર સોળના પૂર્વ મંત્રી રશ્મિકાબેન પટેલે સ્થાનિક રહીશો સાથે વિપક્ષ નેતાને રજૂઆત કરી છે.
કે આજે અમે ભાજપના નેતા, હું મોડીની મંત્રી હોવા છતાંય તમારા કામ અમે કર્યા છે. તમારા વોટ લેવા અમે ભીખ માગવા માટે બધાને ગયા છે, આજુબાજુ આજે આજે કરીને વોટ અપાયા છે, જીત્યાય ખરા બધી રીતે. અને આજે અમારું જ તમે ગરીબો માટે અમારું જ ના સાંભળો તો અમારે આ ભાજપ, ચાલો ભાજપ તો સારી, પણ જે ભાજપની નીચે જે નેતાઓ બેઠા છે એમની કામગીરી સારી નથી. કાલે અમે કમિશનર અને ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરવા ગયા હતા, અરજી આપવા ગયા હતા, પણ એ મળ્યા નહીં. કાલે ગાંધીનગર ગયા હતા, પણ ભતુભાઈને ખબર પડી કે આવી રીતે ગણેશનગર ઋષિ પાર્ક સોસાયટી મેં પટેલ બહેન આવ્યા છે મોરચો લઈને, એટલે એમને તરત જ અમને બધાને, હું ચાલીસ પચાસ માણસને લઈને ગઈ હતી, બધાને ઉપર બોલાયા અને અમારી પ્રેસ કોન્ફરન્સમાં રૂમમાં લઈ જઈને અમારું બધી વાત સાંભળી, અરજી લીધી, પ્રોજેક્ટના સાહેબોને બોલાવીને બધી વાત કરીને આ બીજે દિવસથી આ કામ ભતુભાઈ ચાલુ કરાયું છે.
ભાજપમાં અમે જોડાયા હતા એનું કારણ એક એવું હતું કે અમને એવું લાગતું હતું કે કામ કરતી સરકાર છે, અમારું કામ થશે. અમારા એરિયાના પ્રજાના લોકો અમારા જ ઘરે આવીને એવું કહે છે, આ એરિયા મારા એકલા ઘરે પાણી નથી ભરાતું, આખા એરિયામાં પાણી ભરાય છે. અને બધા સાક્ષી છે કે કેડ કેડ સોમેના પાણી થઈ જાય છે. વીસથી પચીસ મિનિટના વરસાદમાં જો આટલું પાણી આવતું હોય તો હજુ તો આખું ચોમાસું બાકી છે. ગયા ચોમાસામાં ચારથી પાંચ વખત મારા ઘરમાં પાણી ભરાઈ ગયું, પછી સરકાર પૈસા વેચવા નીકળે એના કરતાં એ પૈસાની યોજના નાખે એ મારા માટે બેટર છે.
મારા ઘરમાં પાણી ભરાયો હતો, મારા ઘરવાળાને કરંટ વાગ્યું. મેં સાઠ સત્તર હજાર રૂપિયા લગાવીને એને ઊભા કર્યું. બરાબર, આ સ્થિતિ આવે ના આવે, કોઈ નહીં આવે, કોઈ આયા જ નથી જોવા, તો આ સ્થિતિ હવે ના થાય.
મારા માટે ભાજપ અને કોંગ્રેસ કંઈ નથી. જ્યારે કોઈનું અસ્તિત્વ નહોતું ત્યારથી હું અપક્ષમાં ચૂંટાઈને આવતો હતો, એટલે આ મારો પરિવાર છે. કોઈ વખત ગુસ્સે થાય, કોઈ વખત સાથે રહે, એટલે મારે તો એમની વેદના જોડે લેવા દેવા છે. પાણી નીકળતું નથી અને એના માટે મારાથી જે પ્રયત્ન થશે હું કરી બતાડીશ. એ કરે કે હું કરું, લોકોની વેદનાથી મતલબ છે.
ભાજપના હોદ્દેદારોનું
એ મારે નહીં જોવાનું. હું હું કોઈને ગણતો નથી, કોઈ જે બી હોય તે. મારે તો લોકોની વેદના જોડે સંબંધ છે, એમની તકલીફ દૂર થાય એ જ મારો કર્તવ્ય છે અને એ હું ફરજ અદા કરી રહ્યો છું.
પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તેમ છતાં પણ ભાજપના નેતાઓનું જ કામ ભાજપના શાસનમાં નથી થઈ રહ્યું, જેના કારણે ભાજપના પૂર્વ હોદ્દેદારને વિપક્ષ નેતાને રજૂઆત કરવી પડી છે. આપ જોઈ શકો છો, અત્યારે અમે ડભોઈ રોડ પર આવેલા ગણેશનગર, ઋષિ પાર્ક નગર સાથે જ શ્રીરામનગર ખાતે ઉપસ્થિત છે કે જ્યાં છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે, તે ઉપરાંત ડ્રેનેજ ચોકઅપ થવાની સમસ્યા છે, સાથે જ ગંદકીની સમસ્યા છે. તેમ છતાં પણ ભાજપના નેતાઓ જ ભાજપના પૂર્વ હોદ્દેદારનું નથી સાંભળ્યું, જેના કારણે આખરે તેમને રહીશો સાથે કોંગ્રેસના વિપક્ષ નેતાને રજૂઆત કરવાની ફરજ પડી છે. વાત કરવામાં આવે તો ગઈકાલે જે પૂર્વ હોદ્દેદાર છે ભાજપના વોર્ડ નંબર સોળના, તેઓ કોર્પોરેશન ખાતે મોરચો લઈને પહોંચ્યા હતા municipal commissioner, deputy municipal commissioner રજૂઆત કરવા માટે, પરંતુ બંને અધિકારીઓ ગાંધીનગર હોવાના કારણે મળ્યા નહીં અને આખરે જે રહીશોને વિપક્ષ નેતા ભત્તુભાઈને રજૂઆત કરવી પડી. રશ્મિકાબેન પટેલ છે કે જે ભાજપના વોર્ડ નંબર સોળના પૂર્વ હોદ્દેદાર છે, તેમને વર્ષો સુધી ભાજપ માટે કામ કર્યું, ભાજપને મત અપાવ્યા, પરંતુ જ્યારે લોકો તેમની પાસે કામ લેવા ગયા ત્યારે ભાજપના નેતાઓએ હાથ અદ્ધર કરી દીધા. આપ જોઈ શકો છો કે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ રજૂઆત કર્યા બાદ અત્યારે તાબડતોડ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જે ડ્રેનેજ ભરાઈ ગઈ છે તેને ખાલી કરવામાં આવી રહી છે, જે કચરો થયો છે તેને સાફ સફાઈ કરવામાં આવી રહી છે. સાથે જ વરસાદી પાણી જે ચોમાસામાં અહીંયા ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ રોડ પર ભરાય છે તેને લઈને પણ કંઈક અગાઉથી આયોજન કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે ભાજપના ધારાસભ્ય, સાંસદ, અહીંયાના કોર્પોરેટર અનેક લોકોને રજૂઆત કરી, સ્થાનિક લોકોએ, ભાજપના પૂર્વ હોદ્દેદારોએ, પરંતુ તેમની વાત ન સાંભળી અને આખરે કોંગ્રેસના વિપક્ષ નેતા પાસે ભાજપના જ પૂર્વ હોદ્દેદારને જવું પડ્યું, જે ખરેખર એક શરમજનક બાબત છે. ચોક્કસથી આ મામલે જે ભાજપના મોવડી મંડળ છે તેમને વિચાર કરવો જોઈએ કે તેઓ જે લોકોને સત્તા પર બેસાડે છે તેઓ કયા પ્રકારની કામ લોકોની વચ્ચે કરી રહ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો ગણેશનગરમાં, ઋષિ પાર્ક નગરમાં, શ્રીરામનગરમાં અનેક સમસ્યા છે ઘણા સમયથી, પરંતુ તેનું નિરાકરણ નથી આવી રહ્યું. ત્યારે શું આ ચોમાસા પહેલાં નાગરિકોને સમસ્યામાંથી છુટકારો મળશે તે પણ અહીંયા સવાલ ઉઠવા પામી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.